કે તમે ખજૂરભાઈને વગો છો અને ખજૂરભાઈને વિરોધ કરો છો, તો ભાઈ વિરોધ ખજૂરભાઈનો કોઈ મહેનત કર્યો? ખજૂરભાઈ શું કર્યું ને એ તમને ખાલી હામું કહેવાનું છે કે શું કર્યું છે એણે.
અરે યાર, હવે તો ખજૂરભાઈ વિશે પણ અત્યારે ઘણા બધા લોકો સારું સારું કહી રહ્યા છે. અને એમાંય અત્યારે એક ભાઈએ એમ કીધું છે કે ખજૂરભાઈ તમે ડરશો નહીં, અમે તમારી સાથે છીએ અને તમારે આવાને રિપ્લાય પણ ન અપાય, અહીંયા અમે એકલા કાફી છીએ અને એવું બધું અત્યારે કહી રહ્યા છે લોકો. અને એમાં એક છોકરીએ પણ કીધું છે કે ખજૂરભાઈએ તેતાલીસ વર્ષની અંદર બે મેરેજ કર્યા છે, તો કીર્તિ પટેલ તું ખાલી એક મેરેજ તો કર. અને કીર્તિ પટેલ વિશે બીજું પણ કીધું છે કે એક ભાઈએ એમ કીધું હતું કે કીર્તિ પટેલ તું ખાલી ચાર ઘર બનાવ એટલે અમે તને ભગવાન માનીશું. અને આવું બધું અત્યારે મિત્રો લોકો કહી રહ્યા છે. હવે કોમેન્ટની અંદર કીર્તિ પટેલ વિશે પણ ઘણા લોકો એમ કહી રહ્યા છે કે વાહ સિંહણ વાહ, વાહ કીર્તિ પટેલ વાહ, કીર્તિ પટેલ હિરોઈન નહીં પણ વિલન છે વિલન, એવું બધું કોમેન્ટની અંદર પણ જણાવી રહ્યા છે. અને ખજૂરભાઈ વિશે હવે એક ભાઈએ વિડીયો બનાવ્યો હતો અને એની અંદર એમ કીધું હતું કે ખજૂરભાઈની વાડી છે આઠ કે નવ વીઘા વાડી છે અને એના કરતાં ડબલ ગૌચર વારેલું છે અને એ ગૌચર હવે ખાલી કરે તો સારું છે. અને એવું બધું અત્યારે વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર એક ભાઈએ વિડીયો અપલોડ કર્યો હતો અને એની અંદર એક ભાઈએ કોમેન્ટ કરેલી હતી. હવે એમ કહ્યું હતું એ ભાઈએ કે ખજૂરભાઈએ એકે જમીન નથી રોકી, આ આખી દુનિયાએ રોકી છે ગૌચર, તો એ પહેલાં ખાલી કરાવો ને, એવું બધું અત્યારે લોકો કોમેન્ટની અંદર કહી રહ્યા છે. અને હવે મિત્રો આ જેમ દિવસ જાય તેમ આ વિરોધ વધી રહ્યો છે. અને મિત્રો હવે આપણે બીજી વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. યાર જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો હવે આપણે વાત કરીએ ને તો હવે આની અંદર કોણ સાચું છે અને કોણ ખોટું છે ને એ તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે. હવે આમાં કીર્તિ પટેલ પણ સાચી હોઈ શકે છે અને ખજૂરભાઈ પણ સાચા હોઈ શકે છે, તો તમને કોણ સાચું લાગે છે એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.